vadodara શહેરમાં ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના બની છે. ફોર વ્હીલર ચાલકે 2 થી 3 મોપેડ ચાલકોને અડફેટમાં લીધા હતા. vadodara શહેરમાં ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના બની છે. હરિનગર બ્રિજથી ઈએસઆઈ હોસ્પિટલ જતા માર્ગ પર ફોર વ્હીલર ચાલકે 2 થી 3 મોપેડ ચાલકોને અડફેટે લીધા હતા. ડ્રાઈવર સાથે બીજો એક યુવક કારમાં સવાર હતો. બંને યુવક નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું છે. બિયરના ટીન પણ મળી આવ્યા હતા. ગોત્રી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યાં બંને યુવકની ધરપકડ કરી ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. નશાની હાલતમાં કાર ચાલકે અકસ્માત સર્જી ભાગ્યો હતો. કેટલાક રાહદારીઓ અને સ્થાનિકો દ્વારા તેઓને પકડી પાડવામાં આવ્યા હતા. લોકટોળાનો જમાવડો જોવા મળ્યો હતો.
શક્તિ કૃપા સોસાયટી, મકાન નંબર 4, મકાન.